મારા ગોગા કોઈ દાડો ખાધું ખૂટ ના વાપર્યું ને.
મિત્રો, આજે આપણે ગોગા મહારાજના સ્ટેટસ વીડિયો બનાવીશું. તો વિડીયોનું ટોટલ મટીરિયલ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો ટેલિગ્રામની ચેનલની લિંક આપેલી છે, તો મિત્રો એના પર ક્લિક કરીને મિત્રો મેળવી શકો છો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. મિત્રો, વીએન એપ્લિકેશન ઓપન કરો. વીએન એપ્લિકેશન ઓપન કર્યા પછી પ્રોફાઇલ પર ક્લિક કરવાનું છે અને સેટિંગવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, પરફોર્મન્સ પર ક્લિક કરી ડિફોલ્ટ ફોટો ડ્યુરેશન પર ક્લિક કરી ફોટો ડ્યુરેશનને 3 સેકન્ડની કરી લેવાની છે મિત્રો. અને ટ્રાન્ઝિશન પહેલેથી જ આપણે ઝૂમ 1 પર સેટ કરી લેવાનું છે, એટલે વારંવાર ફોટો ઉપર ટ્રાન્ઝિશન સેટ કરવું ના પડે મિત્રો. હવે બહાર આવી જવાનું છે મિત્રો અને પ્લસવાળા આઇકન પર ક્લિક કરી ન્યૂ પ્રોજેક્ટ પર ચાલ્યા જવાનું છે અને સેવવાળા ઓપ્શન પર ક્લિક કરી અહીંથી ઓલ વિડીયો અને ફોટો ઉપરથી ફોટો ઉપર સિલેક્ટ કરવાનું છે મિત્રો. અને અહીંયા 5 ફોટો સિલેક્ટ કરવાના છે. તમે પહેલેથી જ ડાઉનલોડ કરીને રાખ્યા છે, તો હું ફોટોને સિલેક્ટ કરી લઉં છું અને નેક્સ્ટ વાળા ઓપ્શન પર ક્લિક કરી આ રીતે પહેલાં ઓરિજિનલ પર ક્લિક કરવાનું છે અને 9:16નો રેશિયો સ્ટેટસ વીડિયો માટે આપણે બનાવી રાખવાનો છે, એટલે કે રાઇટના નિશાન પર ક્લિક કરો. હવે પાછળ જે ઓટોમેટિક બ્લેક પાર્ટ્સ આવી જાય છે મિત્રો, સ્ક્રોલ કરીને નીકાળી દેવાનો છે મિત્રો. તો હવે ઉપરની લેયર ઉપર ક્લિક કરવાનું છે અને મેં એક ટેમ્પલેટ વિડીયો ડાઉનલોડ કરીને રાખ્યો છે, તો વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરી ટેમ્પલેટ વિડીયો હું લઈ લઉં છું. હવે એને ફિલવાળા ઓપ્શન પર ક્લિક કરી નીચે સ્ક્રોલ કરતો ફિટ અથવા ફિલ બેમાંથી કોઈ પણ એક ઓપ્શન પસંદ કરી અને પૂરી સ્ક્રીન પર લઈ લેવાનું છે મિત્રો. હવે નીચે સ્ક્રોલ કરતો ક્રોમાનો ઓપ્શન આવશે મિત્રો, એના પર ક્લિક કરી જે ગ્રીન કલર છે એને હટાવી દેવાનું છે મિત્રો અને ઇન્ટેન્સિટી 50 કરી લેવાની મિત્રો. તો આ રીતે સેટ કરી લેવાનું. હવે રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે મિત્રો. હવે ટેમ્પલેટ વિડીયોનો કલર ચેન્જ કરી લેવાનો છે મિત્રો, એટલે આપણે ફિલ્ટરનો ઓપ્શન પસંદ કરીશું. તો આ રીતે સ્ક્રોલ કરતો ફોગ લખેલું દેખાય છે, એના પર ક્લિક કરી FO1 પર ક્લિક કરી રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે મિત્રો. તો આ રીતે આવી જશે. હવે દરેક ફોટોને આપણે સરખા દેખાય એ રીતે ક્લિક કરીશું. તો પહેલાં ફોટો પર ક્લિક કરું છું. તો પહેલાં ફોટા પર ક્લિક કરી આ રીતે સેટ કરું, આ રીતે સેટ કરી લેવાનું છે મિત્રો. હવે બીજા નંબરના ફોટા પર સિલેક્ટ કરી આ રીતે સેટ કરી આ રીતે સેટ કરી લેવાનું છે મિત્રો. હવે ત્રીજા નંબરના ફોટા પર સેટ કરી આ રીતના ફોટોને દેખાય એ રીતે સેટ કરી લેવાનો છે મિત્રો.
હવે ચોથા નંબરના ફોટા ઉપર ક્લિક કરીને આ રીતે સેટ થાય એ રીતે ક્લિક કરી લેવાનું છે મિત્રો. હવે પાંચમા નંબરના ફોટાની આ રીતે દેખાવો જોઈએ મિત્રો, આ રીતે સેટ કરી લેવાનું છે. હવે મિત્રો એના પર ક્લિક કરવાનું છે ટેમ્પલેટ વિડીયો પર, અને એની અંદર જે સોંગ પડ્યું છે એને ડિલીટ કરી લેવાનું છે. તો એક્સ્ટ્રા ઓડિયો પર ક્લિક કરી ડિલીટવાળા ઓપ્શન પર ક્લિક કરીને સોંગને નીકાળી લેવાનું છે. હવે હું બીજો એક સ્મોક ઇફેક્ટ લઈ લઉં છું મિત્રો. તો આ સ્મોક ઇફેક્ટ 10 સેકન્ડની છે, એને લઈ લેવાની છે મિત્રો. તો એને પૂરી સ્ક્રીન પર ફેલાવી દેવાની છે. તો ફિલવાળા ઓપ્શન પર ક્લિક કરી પૂરી સ્ક્રીન પર ફેલાવી દીધી છે અને બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરી લાઇટ એન્ડ પર ક્લિક કરવાનું છે મિત્રો, અને નીચે રાઇટના નિશાન પર ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો એમાંથી મ્યુઝિક નીકાળી લેવાનું છે. એક્સ્ટ્રા ઓડિયો પર ક્લિક કરી મ્યુઝિકને હટાવી લેવાનું છે. હવે એને પાછું ડુપ્લિકેટ કરી લેવાનું છે મિત્રો. તો ડુપ્લિકેટનો ઓપ્શન એના પર ક્લિક કરશો એટલે ડુપ્લિકેટનો ઓપ્શન આવશે, તો ડુપ્લિકેટ પર ક્લિક કરો. હવે ડુપ્લિકેટ પર ક્લિક કરી આ રીતે ખેંચીને પાછળ લઈ જવાનું છે મિત્રો. એને થોડું નીચે ઉતારી લેવાનું છે. હવે ક્લિપ બિગિનિંગ લખેલું છે એના પર ક્લિક કરો એટલે આ રીતે સેટ કરી લેવાનું છે મિત્રો. તો મિત્રો હવે આ રીતે વિડીયો બનીને તૈયાર થઈ જશે મિત્રો. પણ હવે એમાં સોંગ ઉમેરવાનું બાકી છે ફક્ત. તો એમાં ટેક્સ્ટ લખવાનું છે જય ગોગા બાબા. તો આપણે ટેક્સ્ટ પણ લખી દઈશું મિત્રો. તો હું અહીંયા જય ગોગા બાપા લખી દઉં છું મિત્રો. તમે પણ જય ગોગા બાપા, ગોગા મહારાજ જે લખવું એ પણ લખી શકો છો. તો અહીંયાથી કલર ચેન્જ કરી શકાય છે. તો ટેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી બ્લેક અક્ષરમાં કલર ચેન્જ, બોર્ડર યલો કરી લેવાની છે મિત્રો. તો બોર્ડર યલો કર્યા પછી રાઇટના નિશાન પર ક્લિક કરી લેવાનું છે. હવે ટેક્સ્ટને વિડીયોના એન્ડ સુધી લઈ જવાના છે, નહીંતર એન્ડ સુધી નહીં લઈ જશો તો આ રીતે જતા રહેશે. તો હું એને ક્લિક કરીને વિડીયો એન્ડ સુધી લઈ જાઉં છું. આ રીતે હવે નીચે ખેંચીને લઈ લેવાના છે મિત્રો. હવે ટેક્સ્ટને આપણે નીચે ખેંચીને લઈ લઈએ આ રીતે, અને થોડા મોટા પણ કરી લઈએ. તો વિડીયો હવે આ ટાઈપનું લાગશે મિત્રો. હવે ટેક્સ્ટને હવે મોશન આપીશું. મોશન આપીશું એટલે થોડું સરસ સરસ લાગશે. તો આ રીતને મોશન આપીશું.
તો રાઇટના નિશાન પર ક્લિક કરી આપણે મોશન આપી દીધું છે મિત્રો. હવે ફરી લેયરવાળા ઓપ્શન પર ક્લિક કરી ફોટોઝવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરી ફોટોઝવાળા ઓપ્શન પર ક્લિક કરી, સોરી, અને અહીંયા ગોગા સર્કલ લઈ લેવાનું છે મિત્રો. ગોગા સર્કલ લીધા પછી એને બ્લેન્ડિંગવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને સ્ક્રીન ઉપર ક્લિક કરવાનું છે અથવા લાઇટ એન પર ક્લિક કરી રાઇટના નિશાન પર ક્લિક કરવાનું છે મિત્રો. એને પણ વિડીયોના એન્ડ સુધી લઈ જવાનું છે મિત્રો અને ઉપર સેટ કરી લેવાનું છે. આ રીતે થોડું અધ્ધર કરી લેવાનું મિત્રો, એટલે દેખાય કે ગોલ્ડન કલર છે એટલે દેખાવામાં થોડું સરસ લાગતું નથી. હવે ગોગા બાપાને પણ થોડું મોશન કાપી દઈએ એટલે એ પણ લૂપ એનિમેશન પર ક્લિક કરવાનું અને ફ્લોટવાળા ઓપ્શન પર અથવા ક્લિક કરવાનું અથવા પેન્ડુલ ઉપર ક્લિક કરી આ રીતે હલતા કરી શકાય અને રાઇટના નિશાન પર ક્લિક કરો. હવે ઇન્સ્ટાગ્રામથી એક સોંગ ડાઉનલોડ કરીને રાખ્યું છે, રીલ્સ વિડીયો આખો ડાઉનલોડ કરી ફોટોઝવાળા ઓપ્શન પર ક્લિક કરી વિડીયો પર ક્લિક કરી 15 સેકન્ડનો પહેલેથી જ મેં ડાઉનલોડ કરીને રાખ્યો છે વિડીયો અને હું એના પર ક્લિક કરીશ તો એનામાંથી મ્યુઝિક આપણે હટાવી લેવાનું છે. એક્સટ્રોટ ઓડિયો પર ક્લિક કરી ડિલીટવાળા ઓપ્શન પર ક્લિક કરી ફરી એક્સટ્રેક્ટ ઓડિયો પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે મ્યુઝિક બહાર આવી જશે અને વિડીયોને ડિલીટ કરી લેવાનો છે. તો હું ક્લિક કરીને તમને પ્લે કરીને બતાવી લઉં એકવાર. તો આ રીતે મિત્રો ગોગાના વિડીયો આપણે બનાવી શકીએ છીએ અને ઉપર એરોના નિશાન પર ક્લિક કરીને નીચે એક્સપોર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને વિડીયોને ગેલેરીમાં પણ લઈ શકાય છે અને ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, ફેસબુકમાં પણ મૂકી શકાય છે. તો thank you મિત્રો, જય હિન્દ, જય ભારત.